નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં.
મિત્રો, આજે આપણે વાત કરીશું માં બહુચરની એક અનોખી રસપ્રદ વાર્તા વિશે. મિત્રો, માં બહુચરે મોગલોના પેટ ચીરીને જીવતા કુકડા બહાર કાઢ્યા તેના સંપૂર્ણ ઇતિહાસની ચર્ચા આજે આપણે કરીશું. અરે, ઇસ્લામ કબૂલ કરો, નહીતર તમારી દેવીઓ તમારી માતાઓનો ચમત્કાર બતાડો. આમ હિન્દુ મંદિરોનું ખંડિત કરતો કરતો અલાઉદ્દીન ખિલજી અને તેનું લશ્કર ગુજરાતમાં આવી જાય છે અને તેને મારી ચુવાડ ચોકવાળી માતા bahucharaji જે પરચો બતાવે છે તે જોવા લાયક છે. તો ચાલો મિત્રો, આજે એ ઇતિહાસ વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. મિત્રો, ઓગણીસો સત્તાણુંમાં અલાઉદ્દીન ખિલજી હિન્દુ મંદિરોને ખંડિત કરતો કરતો અને હિન્દુઓને મારી અને તેને મુસલમાન બનાવતો બનાવતો તે ગુજરાતમાં પણ આવી પહોંચે છે અને સિદ્ધપુરમાં આવી અને સિદ્ધપુરના રુદ્ર મહાલયને પણ નાશ કરવાનો પ્રયત્ન કરે છે અને ઘણા હિન્દુઓને તે કેદ કરે છે અને તેમને મારી અને તેમને ઇસ્લામ કબૂલ કરાવે છે અને કહે છે કે કાં તો ઇસ્લામ કબૂલ કરો, નહીતર તમારા હિન્દુ દેવીઓનો ચમત્કાર બતાડો. ત્યારે એક ભૂદેવ નામના બ્રાહ્મણ ઠાકરે માતાજીને બે હાથ જોડીને વિનંતી કરતા કહે છે કે હે મા બહુચર, હે મારી ચુવાડ ચોકવાળી મારી બહુચર, અમે માડી શું ચમત્કાર બતાવવાના? હે મા, આ મોગલોનું તમે જ કંઈક કરો, નહીતર આ મોગલો અમને મારી નાખશે. અને મિત્રો, કહેવાય છે કે ત્યારે રાત પડી અને રાત્રે બાર વાગે માતાજી પેલા બ્રાહ્મણના સપનામાં આવ્યા અને કહ્યું કે ભૂદેવ ઠાકર, જાગ્યા છો કે પછી ઊંઘી ગયા છો? ત્યારે ભૂદેવ કહે છે કે હે મા, મને ઊંઘ ક્યાંથી આવે? આ મોગલો મારી નાખશે અને અમને મુસલમાન બનાવી દેશે અને આવા ટાણે માં તમે પરચા નહીં બતાવો તો બીજું કોણ બતાવશે? માડી, અમે બધા તમારી શરણે આવ્યા છીએ, માં અમારી રક્ષા કરો. માડી બોલ્યા, હે ભૂદેવ ઠાકર, તારા આંસુડાને લૂછી નાખ. બેટા, તું બ્રાહ્મણનો દીકરો છે અને બ્રાહ્મણના દીકરાને આમ આંસુડા સારા નથી લાગતા. જા બેટા, તું મોગલોને ચુવાડ ચોક લઈ જજે અને હું અલાઉદ્દીન ખિલજીને એવો ચમત્કાર બતાવીશ કે એ તમારા સામું જોવાની પણ હિંમત નહીં કરે. અને બેટા ભૂદેવ, તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં એવું તને bahucharajiનું વચન છે. તો મિત્રો, આવી વાતો સપનામાં થાય છે અને માતાજીની કૃપાથી આ મોગલો જાતે જ ચુવાડ ચોકમાં પહોંચે છે. અલાઉદ્દીન ખિલજીનું લશ્કર અને તેનું આખું સૈન્ય હિન્દુ ધર્મનું ખંડન કરતાં કરતાં બારસો સત્તાણુંમાં bahucharajiમાં આવી ચડે છે અને આ બધાની નજર માતાજીના મંદિરની આજુબાજુમાં રમતા કુકડાઓ પર પડી અને પોતાની સરીઓ વડે સોથી બસો જેટલા કુકડાઓને કાપી અને તંબુ તાણી અને તવાની અંદર નાખીને તળે છે.
માતાજીના બધા જ કુકડાઓ આ મોગલો ખાઈ ગયા, પરંતુ એક કુકડો ત્યાંથી છટકી ગયો અને આ કુકડો એક આંખવાળો હતો અને આ કુકડો રોજ આરતીના સમયે મા bahucharajiના મંદિરમાં હાજર રહેતો અને તે માતા bahucharajiના મંદિરમાં આવી અને મા બહુચરને મેણું મારતા કહે છે કે હે ચારણ કુળમાં જન્મ લેનાર મા બહુચરા, જો તું આદમીના પેટે દીકરા આપી શકતી હોય, તું પુત્રીને પુત્ર કરી શકતી હોય, ઘોડીની ઘોડો કરી શકતી હોય અને નારીમાંથી નર બનાવી શકતી હોય, અને માડી આજે મારી સાથે રમનારા મારા બધા ભાઈઓ મરી ગયા અને હવે હું એકલો બચ્યો છું, તો માડી તું કાંઈ નહીં કરી શકે? હે મા બહુચર, તારામાં બળ નથી રહ્યું કે પછી નબળી થઈ ગઈ છો? હે મા, આજે તને ડાઘ લાગ્યો છે. આટલા શબ્દો કીધા અને ત્યાં મા બહુચર સાંભળી ગઈ અને કુકડાની સામે પ્રસન્ન થઈ અને મા બહુચર બોલી, બેટા કાણિયા, તારી દેવી બહુચરમાં બોલું છું. બેટા, મારા દીકરા, તું મને મેણા મારે છે, પણ માડી હું શું કરું? મારા બધા ભાઈઓ કપાઈ ગયા, મારા બધા ભાઈઓ આજે મોગલોના પેટમાં પડ્યા છે અને માં તું સૂતી હોય તો અમને ખોટું ના લાગે માં. દીકરા, આ તો મારી જ બનાવેલી ચાલ છે બેટા, પણ તે મને આજે મેણું માર્યું છે ને, તો જા સવારના પરોઢીએ ત્રણ વાગે બોલજે અને જો તારા કપાઈ ગયેલા ભાઈઓ મોગલોના પેટમાંથી તને સામે જવાબ આપે ને તો માનજે કે તારી મા bahucharaji બોલી હતી. અને મિત્રો, કહેવાય છે સવારના પરોઢિયાનો સમય થયો ને જેવો પેલો કુકડો ત્રણ વાર બોલ્યો ને ત્યાં તો સૂતેલા મોગલોના પેટમાંથી કુકડે કુ કુકડે કુ સોથી બસો કુકડાઓનો અવાજ આવ્યો અને એક પછી એક મોગલોના પેટ ફાડી અને બધા કુકડાઓ બહાર નીકળ્યા. આવા પરચા છે મારી સોલંકીની કુળદેવી બહુચરમાના. મિત્રો, જેના કુળમાં bahucharaji બેઠી છે એનો કોઈ વાળ પણ વાંકો ના કરી શકે. ધન્ય છે મારી સોલંકીની કુળદેવી બહુચરમાને. તો મિત્રો, આ હતો bahucharmanoitihas. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી આ રાજા બહુચર ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. ધન્યવાદ.